નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં એકસાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે. તેથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી સાથે વડોદરા, આણંદ તથા નડિયાદ, કપડવંજ, ભરૂચ અને ખંભાત, આહવા, ડાંગ, વલસાડ તથા નવસારી, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે પંચમહાલમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. મહેસાણા, પાટણ, સમીમાં અતિભારે વરસાદની આગાહી સાથે હારીજ, બહુચરાજી તેમજ બનાસકાંઠા, અરવલ્લીમાં અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 20 સેમી આસપાસ વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 15 સેમી આસપાસ વરસાદ નોંધાઈ શકે છે. રાજ્યમાં એકસાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેમાં રાજસ્થાનની આવતી સાયક્લોનિક સર્ક્યુલેશનથી ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે. તેમજ કચ્છમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.